C B Official પ્રસ્તુત કરે છે ન્યૂ વિડિયો.
ये लो पुष्पा भाव, વઘારેલી ખીચડી ગરમા ગરમ और साथ में दो ચાર મરચી.
क्या है? સારું લાગે છે.
સારું લાગે છે ને?
સારું લાગે.
ખાધે રાખો તાન. બીજી જોઈએ તો બૂમ પાડજો, હું આવું છું.
ओके. क्या लुक्खा डोहा, तूने तो मेरे को मुसीबत में डाल दिया यहाँ बुला के।
હું થયું?
<laughs> तेरे गांव वाले कितना परेशान कर रहे हैं यार मेरे को।
અરે मैंने तुमको फोन पे बोला था ना का આ બધા મને બહુ હેરાન કરે છે યાર.
और वो दो लड़कियां तो मेरे पीछे, मेरी जान के पीछे पड़ गई यार।
अभी क्या करे, वो आपकी दीवानी हो गई है तो
तेरे भाभी श्रीवल्ली को पता चलेगा, वो तो मेरे को चूने माफी घस डालेंगी मेरे भाई।
पता है।
चल लुखा, मैं सोच रहा हूँ डालेंगी, मैं वापस चले जाऊँ। बड़ा परेशान हो गया और तेरे गांव में
अरे यार क्यों जाने की बात करते हो?
जाना पड़ेगा यार। वो शेखावत उधर ये कर रहा है।
कोई बात नहीं, એક દાડો હજુ રોકાઈ જાઓ ઇધર. યાર
સાંભળ ને, આની જોડે સેટિંગ કરાય ને યાર.
બોલ,
પુષ્પા જોડે
આ તમારી લાઈફમાં તો નાહવાની વાત કરે છે, પરોણે રોક્યો છે.
કંઈક કંઈક તો કરાવો યાર, કંઈક તો કરાવો.
મેં મલાવાની વાત કરેલી, મલાઈ દીધા ને તો બસ સેટિંગ બેટિંગ ની વાત નહીં. પેલા કાળિયાને ક્યાં સેટિંગ કરશે તાર જોડે?
અલા પણ ખાલી અલા કાર્ય જો ભાડમાં ખાલી ખાલી થોડું થોડું સેટિંગ કરાય ને.
ના થાય. પેલી શ્રીવલ્લી ભાભી જોઈએ, ચૂનાની જેમ આમ મસળી નાખશે ભાઈને.
સારું, મન તો વાત કર.
હા તો કર વાત.
હાય પુષ્પા,
એ સોરી આવું ના કરે.
ચીપકી જા ને.
હા તો હું કરાવી દઉં
દાદા સેટિંગ થયું.
અરે હું નહીં કરાવતો, કાળિયા ઓને ધમકારો છે, પુષ્પા પુષ્પા
હવે.
એ કાળિયા તું
કરી
મને મેલી નોન જોડે સમજાય.
જા ને.
એ પુષ્પા भाव अब मेरे पे मेहरबानी करो यार, इसके साथ मेरा गोठवा दो यार, कुछ ऐसा वैसा जादू करो यार तो मेरे से पट जाए यार, कुछ भी करो यार.
કાળિયા, હું એને પટાવાની વાત કરું છું ને પોતે વચ્ચે આવે.
ધોરો થઈને આઈ જા.
મેં કેસી લગી
ગામડાની ગોરી હેડ સાઈડમાં.
લુખા ડોહા, પ્લીઝ.
पुष्पा भाव कुछ भी करो ને યાર, શેટર में.
લે, શીનું સેટલમેન્ટ કરે તું કાઢ્યા?
એટલે તું ચોહી આવ્યો તો એમ મારે મેન મેન ફેર ખેતરમાં જોડે
તે મારો મેળ આના જોડે પાડવાનો, તારો થોડી પાડવાનો છે.
હા, અરે મારા પુષ્પા જોડે મેળ પાડ, હું બે ઉપડી આયેલા.
એટલે હું પુષ્પાની બા ઊભી રે ને.
ઇનકો બિગડને દો, અપને ચલતે.
એ લો,
ઓય, ક્યાં જાય છે તું?
એ લુખા ડોહા, મને થાને પટાવા દે ને, હું પટાવું થોડું.
તું પણ ચોહી આવે મારું.
અલે મને પટાય નહીં ને પટાય વગર અહીંયા મને પટાય ને.
અરે એ મને ચો ધક્કા ફેરા કરો હોય યાર,
અરે મને પટાય, અલે મને પટાય.
અરે રૂપા તું આખો જાને.
અલી અલી કા જાય છે તું? જવા દે પુષ્પા, જવા દે. અલી એ અલે આ કોક કરને તારી જાત તો તારા ભાઈબંધ સમજાય ને
આ તમારી લાયોમાં મારો ભાઈબંધ નાહી જશે. અરે
પેલી જઈ.
મારું ગૌરવ. અલી ઊભી રે, હેડ મારી જવા દે ની.
અરે ભાઉ ભાઉ, ऐसा करो ना, तुम कैसे चले जाओ यार.
અલે જવા દે ને, હું નહીં પુષ્પા જેવો.
અરે એ છોડો પુષ્પાભાઈ ને,
હું આવું આવું
ના ના ના,
ચલો પુષ્પાભાઈ.
એ લુખા ડોહા જા તું લઈ.
આવું આવું કોઈ વાત નહીં.
અરે આ તો છોડતી જ નહીં યાર આ છોકરી તો.
અલી પુષ્પાની માસી એમ હેડ હેડ, તારી મારી હેડ નહીં કહીને જોવું.
હે
હેડ
ભાઈ
એ તું હમણાં
હેડ હેડ હેડ, જાય છે લે, એ જઈ. અલે
Oh my God, कितना अच्छा लग रहा है।
अरे લુખા યાર,
आई गई तू भी?
એ ભૂરી, તું એમ પાછળ ગાંડી થાય છે.
વાહ, શું હાથ છે!
છોડ એને, એને જવા દે, છોડ.
Oh my God.
ઓ હાથની ભૂલ નો આમ હેડ ને
લી હેડ.
મને પપ્પીઓ પટાઈ લે.
હેડ.
અલા ભયા લુખા શું છે?
એ તું એ લુખા
અલા ભયા
હું જાઉં છું લુખા, હું જાઉં.
બાપરે પુષ્પાભાઈ, ઓ પુષ્પાભાઈ,
तेरे लिए तो मैं हिंदी बोलना सीख गई। मैं भी।
ए ए मारो, ए मेरे दोस्त को मत मारो रे।
એ આપણી
અરે
एक मिनट,
ભૂરી આવશે પાછી,
रोक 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 रोक
પુષ્પાભાઈ,
આપણી ભૂરી આવશે.
रोक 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 रोक, मेरे दोस्त को नहीं मारने का।
क्या हुआ भाऊ, क्या हुआ?
क्या लुक्खा डोआ, क्या हो गया तेरे को?
आ, ये देखो ना यार, ये ये दोनों की वजह से मेरे को पड़ रही है यार.
देखो पुष्पा भाव, ये जो भूरी है ना भूरी, मैं उससे प्रेम करता और ये
और इसको मैं प्रेम करता,
अरे गोरी है उससे मैं
लुखा डोहा लुखा
इसको
प्रेम करता।
डोहा, ये लुखा डोहा
मैं प्रेम करता.
કાળિયા
आपको लेके आया तो मेरी भूरी आपको चाहने लगी है।
અલે ધક્કા કોણ મારે છે?
अब अब हमको क्या करना?
आप बताओ,
તમે આયા ને તે આ અમનું પત્તું કપાઈ ગયું, ખબર પડે છે?
ये भूरी मेरी है,
अरे गोरी मेरी है।
તારા હાથ જાના કાળિયા.
मेरी है आप बुरा.
इसके लिए ये लुखे के कारण सब होना।
इसको मत मारो, ये अपना जिगरी दोस्त।
ચલો ચલો ભાઈ, તમારે જે કરવું એ કરો, મને વચ્ચે ના લેશો. હેડો પુષ્પાભાઈ, આપણે ચલતે.
भूरी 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 भूरी
गोरी गोरी गोरी
भूरी भूरी।
આ તારા લુખાના કારણે બધું થયું. સમજાય યાર, સમજાય
એ આયો તારનો આખું ગામ ગોડું થયું.
તારા ભાઈને સમજાય હો.
અંદર નહીં જવા દઉં.
જો એ તો હવે શું સમજાવું?
હું આ તો આજે એનું મર્ડર કરી નાખું, મારી નાખું.
એટલે એવું ના હોય.
વાજો
નહીં, ગામની એક બી છોકરે હું નહીં જવા દઉં. આઈ જાઓ
મારી છે, મારી છે, મારી છે,
તમે બનેલા પેલા. નહીં, તું મારી હે ભૂરી,
મારી છે,
મારી છે, મારી છે, મારી છે,
ભૂરી તું મારી.
મારી છે.
એ ઉભો રે લુખા, ઉભો રે તું તો, ઉભો રે, ઉભો રે લુખા, ઉભો રે, ઉભો રે.
મારી. બસ બસ. અલે આ ભાગી ભાગી.
હે ભગવાન, આ બે તો હાથ ધોઈને પાછળ પડી ગયા.
જા જા, હે તારા રૂપાવાળા, હવે પછી મારા સામે આવતી નહીં.
જાને કાઢ્યા તને કોણ બોલાવે?
હા રેડ, મેં તને બોલાવી લીધી ને હવે હેડ. જોયું ને કાળિયા જોડી જઈતી તે. આ ધોર્યો નહીં હારો.
અરે વાહ, તું તો બહુ રૂપાળમાં સેટિંગ થાવ.
હા ચલ ચલ, તારા પર જઈએ, ચલ હેડ.
ઉભી રહે ને પૂરી. હવે તો તું મારી માન પેલો પુષ્પા તને ભાવ જ નહીં આવતો તોય તું પુષ્પા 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 કરે છે.
છોડ. ત્યાં શું કીધું તું? તે મને વચન આપ્યું તું કે નહીં?
શું કીધું તું? કેવું વચન?
હે, જ્યારે પુષ્પા આવે ને તો હું તને છોડી દઈશ અને નહીં આવે તો હું તારો હાથ પકડીશ. કહ્યું તું કે નહીં?
પુષ્પા તને અપનાવશે?
પુષ્પા આવી ગયો ને?
તને અપનાવશે?
પુષ્પા આવી ગયો ને?
અપનાવશે?
હા.
ઓકે, જા જા. હવે પાછી ના આવતી હો, તાર મોઢું નહીં બતાવતી.
નહીં આવું, નહીં આવું.
બસ ને.
पुष्पा, पुष्पा, एक बात मेरी सुनो, सुनोगे कि नहीं?
बोलो बोलो, सुनाओ।
हाँ, मुझे बहुत पसंद हो, मुझे बहुत अच्छा लगता है आपके साथ। हाँ देखो, मैं आपके वास्ते हिंदी बोलना भी सीख गई। हाँ है ना?
ओके,
तो मुझे मिलोगे कि नहीं?
आज रुको, कल मिलते हैं शाम को।
कल?
कल शाम को मिलेंगे हम।
पक्का?
पक्का।
ઓય ઓય લીલી, આ કેટલા દાડાથી કેટલા મહિનાથી પાછળ પડ્યા છીએ ને,
તો
તું વાયદો ભૂલી ને? મેં તને પુષ્પા જોડે મલાવડાવ્યું ને.
તો મેં કીધું તું પુષ્પા આવશે તો પુષ્પા જોડે જ રહીશ.
જા ઘેર જા, કાલે મળવાનું કીધું, જા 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 જા, કાલ મળજે.
ખૂંદો આ ના ના ભાઈ.
હે પુષ્પા ભાઈ,
बोलो भाई।
अभी मेरे सामने तो देखो यार, मैं लड़की नहीं हूँ, मैं आपका दोस्त हूँ।
बोलो यार। यार क्या लुक्खा डोआ, तेरे गांव वालों ने मेरे को बड़ा परेशान कर दिया यार।
क्या करूँ भाई, मैं भी
वो दो लड़कियों ने तो मेरे को पागल बना दिया मेरे बाप।
वो छोकरी सब ग्वाडी है।
मैं परेशान हो गया भाई, मैं सबको बता दे रहा है ओरिजिनल नहीं है, मैं डुप्लीकेट है भाई।
અરે ભાઈ એવું ના બોલતો મારા વાલા, નકર તો મારા ગયડા ફાટી જશે.
मैं जाके बता देता हूँ, ये लोग मेरी जान ले लेंगे मेरे भाई। હું જાઉં છું,
हाँ तो तुम निकलो, कोई वांदा नहीं, चलो ठीक है, Bye bye.
फिर मिलेंगे। चलो बाय।
ओ पुष्पा भाई, अरे दो मिनट, एक मिनट सुनो, इधर आओ। अरे दो मिनट आओ इधर। एक काम करो, तुम आज की रात यहाँ रह जाओ, मैं सुबह तुमको मिलने आऊंगा।
हाँ पक्का,
पक्का पक्का, आज की रात અહીંયા રહી જાઓ. હો હા, તો હું આવું છું પાછો.
आज यही रहे।
હાય બચી ગયો બાપા.
બધાને કહી દઉં આજ તો પુષ્પાની બધી વાત લુખ્ખા ડોહન. એ ગૌરી,
શું છે કાળિયા?
શું કરેલી તું?
આ ઈ તો હરખું કર. બોલ, શું હતું?
તને ખબર એક વાતની પુષ્પાની?
ના, પુષ્પાની
હમ હું મસ્ત વાત લાવીને લાવ્યો. અત્યારે મારા જોડે સેટિંગ કરવું પડશે.
સેટિંગ તો ના કરું.
આ તો એક વાત કહું, પેલો પુષ્પા લુખ્ખો ડોહો લાવ્યો, ડુપ્લિકેટ છે.
બોલ. જાના ના હોય.
સાચું, હાલ હું જોઈને હેડ, ડુપ્લિકેટ છે, હેડ.
અચ્છા, હેડ હેડ હેડ.
એ ભૂરા, એ હું તને ચો ચો ગોતી લાવ્યો તારા તારા માટે ખુશ ખબર લાવ્યો.
લે બોલ ને મારા કાળિયા. મેં તો બધું મૂકી દીધું, ભૂરી નાલ દીધી પુષ્પાને.
ઓને મેં દીધી પણ પાછી લઈને આવ્યો.
હે
આ એવું કે છે કે પુષ્પા નકલી છે. હવે જોવા જઈએ.
પુષ્પા નકલી છે. હું મારા એ બે કોને વાપરીને આવ્યો.
જા ને હવે, આંખે જોયું તાને આમ ખોટું હોય
આંખે જોયું, આંખે જોયું, આંખે જોયું. તું હેડ પૂરા તારા માટે ખુશખબરી હેડ.
તો મેં તો ભૂરી હાલ દીધી, લઈ ગયો પેલો.
બસ સો ખાલી પણ તું હેડ તો ખરી.
હા, પણ આપણે જોવા તો જઈએ.
પુષ્પાના એનું મોઢું નહીં જોયું, પણ પેલા લુખાન તો મારી તારા કારણે ભૂલી જઈ.
મારે હવે મોઢું જ નહીં જોવું કે પણ
હેડ હેડો.
લુખ્ખો તો ગયો. લુખ્ખા એ લુખ્ખા,
એ રાજલ, રાજલ, એ રાજલ, હા ભર.
હા, નહીં આવું.
હાલ હાલ, મારી જોડે. અલી, પેલો લુખોડો હશે ને, પેલો પુષ્પાને નકલી લાવ્યો હશે, અસલી નથી.
નકલી લાવ્યો, નકલી છે. મેં માર કોને વાપર્યું? આ કોને?
ના ના,
અને હાસુ મેં બે કોને વાપર્યું છે.
હા લી.
જોયું
હું જોયું, હું જોયું.
આજે લુખ્ખો ગયો.
તું હેડ.
આજે લુખાના કટકા કરી કરીને કાકડા ખવડાવી દઉં.
લુખા તો પુષ્પા લાયો છે. આ તો તું જો વારો કાઢું, ચાલ.
એટીટ્યુડ
અરે
ધોતીમાં ચંગો
માર નાખો, આસો મારી નાખું.
અલે, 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 તમે મારા ભાઈને મારો છો. મારા ભાઈને, અલે, તમે મારા ભાઈને, અલે, ભાઈને, મારા ભાઈને તમે મારો છો. આમ રહો.
નકલી પુષ્પા લાયો હે?
અલે, ઓય, મારા ભાઈને ના મારો છો.
લે હટ કાઢ્યા, હટ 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 કાઢ્યા, હટ.
મારા ભાઈને નામ, અલે, ભાઈ ઊભો થા ભાઈ.
નકલી પુષ્પા લાયો હે?
અલે,
નકલી પુષ્પા લાયો તું. માર બુરી, માર
અલે, ઉભા રહો, ઉભા રહો, શું થયું છે? ઉભા રહો ભાઈ.
માર બુરી, માર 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 માર. એ હટ.
મારા ભાઈને તમે મારો છો. ઉભા રહો, ઉભા રહો.
એલા કાકા પછી કહું, તમે પછી આવો.
ના ના, મારા ભાઈને મારશો નહીં ને તો નહીં મજા આવે.
હે હે માર
એટલે મારા ભાઈને મારશો નહીં. ઉભા રહો, ઉભા રહો ભાઈ. મારા ભાઈ, મારા ભાઈએ શું કર્યું? મારા ભાઈને મારો છો તમે?
પૂછો કાઢ્યા
તમારા ભાઈએ
અલ્યા પણ મૂકી દો તમે. એક જ ઉભા રહો, મારી વાત સાંભળો પહેલા. ભાઈ, મારી વાત
આ
ના બોલો.
સાંભળો.
લુખો લુખો કરે
મારી વાત.
જો મારી વાત સાંભળો કાકા.
લુખાએ મને પુષ્પા પુષ્પા કરીને ગાંડી બનાવી દીધી છે.
હા, બોલો.
આ ડોહો બરાબર, હું જે છોકરીને પ્રેમ કરતો હતો ને ભૂરીને, અને પુષ્પા લઈને આવ્યો નકલી.
હા, પણ એમે થયું શું? પુષ્પા લઈને આવ્યો તે, પુષ્પા લઈને આવ્યો, એમે થયું શું?
એ તો
અરે અમે દીવાના થઈ ગયા એની ઉપર.
આ ગામની સોળીઓને ભરવા વસા લુખો ડોહો.
આ અમારું સેટિંગ તોડાવે. અમારું યુવાન જોડે મારું સેટિંગ હતું, તોડાઈ નાખ્યું.
આની જોડે મારું સેટિંગ હતું, પણ એ જ લઈને આવ્યો.
એ પણ એમે મારો ભાઈ શું કરે? એ પણ એ તો એનો ભાઈબંધ હતો તાણે ને, એનો ભાઈબંધ હતો, લઈને આવે.
પણ હુકમ લઈને આવવો પડે, ના લઈને અવાય. મારો
એક મિનિટ, એક મિનિટ.
હા હા.
લુખાનો મારો.
એને એને પૂછે લુખા ડોહા.
હે કાકા,
એ શાંતિ રાખ.
એ થાકેલા લુખા બોલ,
તું બોલ હવે, ડુપ્લિકેટ ચમ લઈને આય બોલ.
એ થાકેલા બોલ,
અરે મારો ભાઈબંધ હતો યાર.
શેની માટે લઈને આવવો પડે તારે?
આ ઓરિજિનલ નતો.
અલ્યા પણ એમે ખોટું શું કર્યું? ખોટું શું કર્યું મારા ભાઈ? એ એ પુષ્પાને લઈને આવ્યો.
ના, તમે એક મિનિટ, એક મિનિટ. કાકડા બોલ્યા ને એટલે
હા,
તમે હવે ચાહી જાવ.
એમ
ખેંચો હો.
રે આયો પ્રેમ ભાઈ પર.
અલ્યા પણ એ તો મારો ભાઈ છે. ભાઈની વાત આવે એટલે પેલા ઊભું રહેવું પડે, એ ખબર પડે તમને?
પેલા ગામની છોકરીઓ ભરમાવે છે,
પણ એ મારા ભાઈએ અમે શું કર્યું?
ભલે ભરમાવે છે.
આ વાની વાની જોડે મારું સેટિંગ તોડાયું.
હા, તે મારા ભાઈએ તોડાયું છે.
આન જોડે મારું તોડાયું, મારું મારું.
હા, તે મારા ભાઈએ તોડાયું છે.
હા લુખા ડોહા એ
ઓવે ઓવે પુષ્પા.
શું કરવા પણ?
અરે કાકા, અમે છે ને એ ઉપર ફીદા થઈ ગયા હતા એટલે.
એ તમે બે જણા આયા બોલો ખરી યાર, આવું ને
પણ એ પુષ્પો તો પહોંચે, તમારે જવું હતું કે પુષ્પા પાછળ?
પુષ્પા પુષ્પા કરી તમને ગાંડા કરી દીધા આ આ- આ લુખ્ખાએ.
ઓ લુખ્ખું ઓછું નહીં, વીસ
આને તો આપણે એવું દાંત મારું.
અરે રે
બસ બસ, હવે બહુ થઈ ગયું, બહુ હારા નહીં લાગતા તમે.
અરે બસ હવે બસ બાપા.
કાકા, કેટલો બધો મેકઅપ કરે છે, કેવા લાગે?
ઓય બાપ રે, બસ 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 બસ.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે હવે હું શું કહું?
હા, બોલો.
આ લુખાની ભૂલ થઈ છે તો તમે પાસે એમ એમ કહી દો, અમારે બધી માફી માંગી લે, અમે એને છોડી દઈએ.
એ બધાની ઉભા રે ભાઈ, ઉભા રે ભાઈ, બધાની માફી માંગુ.
મારો ભાઈ શું કામ માફી માંગે? હા
ભૂરા ભૂરી તારી, કાળિયા આ તારી, મારા કઈ લેવા દેવા નહીં.
એટલે એટલે નહીં નહીં ડોહા ડોહા અમારી ડોહા તારા કેવાથી અમારી ને આમાં તારા કેવાથી નહીં અમારી, એમ એમ ચાલવાનું આમાં?
મેં એવું તો કીધું.
તો તું કે ના તમારી ના તમારી, એટલે તું શું કે છોડીઓ વેચવા બેઠો છે? હે
અરે યાર જાઓ, તમારે જે કરો એ કરો. હેડ ભાઈ, આપણે જઈએ. હેડ.
હા, હેલો ભાઈ, જો તમે તમારા રસ્તે, મારો ભાઈ પહેલો.
અરે થાકેલા,
તમે તો આ ઉલાડ્યો કર્યો.
મારે તાર જોડે નહીં આવું.
આ તમારા ભાઈને તો
આ મારી
જા, મારે તાર જોડે નહીં આવું.
એ કાળિયા, જા, હું તો ઓલો ભૂરાને પટાવું છું, જા.
ભૂરી,
ચો ભૂરો ભૂરો તો પેલી ભૂરીનો ચો, આ ભૂરીનો.
હવે ભૂરી ભૂરી મેં મૂલી દીધી. આ બધી મોહ માયા છે, મોહ માયા.
બોલો રૂપારો રૂપારો
પણ મારામાં શું વાંક છે?
ભૂરા
શું કાઢ્યો? અલા, મારો રૂપારો ક્યાં છે? મારા રૂપારાને ગોતવું પડશે.
એ ચો રૂપાળો ચો ગોતા દઈશ હું, પણ મારે સાલ
અલા, રૂપારો મારી પર લાઈન મારતો તો, હવે એને મને લાઈન મારવા દે.
તમ હું એ લાઈન મારું છું.
તું જા ના કાળિયા.
ભૂરા, એ ભૂરા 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 ભૂરા, માની જા ભૂરા, પ્લીઝ પ્લીઝ ભૂરા, પ્લીઝ કાન પકડો, ઉઠ બેસ કરું, ઉઠ બેસ કરું, બોલ પ્લીઝ પ્લીઝ ભૂરા, ના ના ભૂરા ભૂરા, મેં તને કીધું તું, એક વચન આપ્યું તું, અસલી હોય ને તો હું નહીં આવું, નકલી હશે તો હું તારી.
તે મારી ઇજ્જત કાઢી હતી ગામ વચ્ચે, તે મારી ઇજ્જત કાઢી હતી. ના, મારે હવે કશું રાખવું જ નહીં તારા જોડે. ના ના, હું તારા પાછળ દેવદાસ બની ગયો હતો. હા,
તે કીધું તું, તારું વચન, તારું વચન નિભાવ.
પણ તારું તો તારું મન તો બે બાજુ થયું ને, કેમ? તને તો પુષ્પા ગમતો તો ને હમણાં સુધી.
ના, મને મારો ભૂરો ગમે છે. પ્લીઝ ભૂરા, માની જા.
ના બકા, મને જવા દે, હું નવી શ્રીવલ્લી હોતી લાવીશ.
ના ના, માની જા, કાન પકડો, માની જા, કાન પકડો,
તું જા તાર પુષ્પા જોડે સાઉથ જતી. ના, મને જવા દે, કામ ધંધે જવા દે. હે, આ બધી મોહ માયા છે બધી.
બસ હવે બસ.
સારું સારું.
ગૌરીને મેં કેટલું રાખ્યું છતાંય સાલા પેલા કાળિયા જોડે ભાગી ગઈ. આટલું આટલું કરવા છતાં પણ એને મારો પ્રેમ ના સમજી શકીએ રે, શું કરવાનું એને? મારું દિલ તોડી નાખ્યું એને.
હા હા, પેલા રૂપારાને પટાવવું પડશે મારે. એ રૂપારા, એ રૂપારા, શું કરે?
શું બુડી તારે,
હે,
શું તારે
ક્યાં રોવે છે લા?
મને વાત એવી બોલી કે તું પેલા કાળિયા જોડે પાછી જતી રહી.
અલા, હું ક્યાંય નથી ગયા, એ તો ખાલી વાતો ઉડાવે છે.
તને હું કેટલો પ્રેમ કરતો હતો, તું મને છોડીને જતી રહી.
ના ના રૂપારા, હું તને બહુ પ્રેમ કરું છું. આયા તો
જતી રહે, મને મારું દિલ તોડી નાખ્યું તે.
એટલે હવે મારે ક્યાં ચડીને આવવાનું? એ રૂપારા, હું નથી ચડી શકતી. આનો, આનો.
બસ હવે, બસ બસ રૂપારા, બહુ રોવાનું નહીં. હવે આમ કઈ છોડ્યું જેમ રોવાનું ન હોય.
પેલું તો મારું નામ રૂપાળો નથી, અજુ છે.
ઓ, આટલું સારું નામ છે તમારું, અજુ.
હા,
વાહ વાહ, મસ્ત નામ હો બાકી.
તને તો પેલો કાળિયો ગમતો હતો ને,
એક કાળિયાને સાઈડમાં મૂક ને, તારમાં જો સેટિંગ થાવશે કે નહીં કે
મને છોડીને જતી તો નહીં રે.
જતી પાગલ ના જો.
બીજી વાર પુષ્પા આવશે તો નાહી જાય તો?
ના ના, એવા પુષ્પાનું કોઈ કામ નહીં.
સાચું,
કાલે આમ ઝુકેગા ઝુકેગા જ કર્યા કરે, ઝુકી જ જા ને એક વાર.
મારે એના જેવી જ છે દાઢી છે.
ના, તારી તો મસ્ત હે રૂપારા, મસ્ત લાગે છે.
મને છોડીને જતી રહી.
ના ના, નીચે બસ. હવે આ ગામની વચ્ચે આવું બધું ન કરાય, ન સારું લાગે.
ગામમાં કોણ કોઈ આવવાનું છે અત્યારે? તો કોઈ નહીં જો, મજા આવશે.
એ ગામમાં આવું ન કર. અરે એક કામ કરે, આપણે આપણા મા બાપને વાત કરીએ લગ્નની. તો એ મને મૂકી ના જતો રહેતો, બીજે નાહી ના જતો.
ના જવું, ના જવું, ના જવું.
ત્યારમાં તને ચાલુ ને. હા તો હાલો, ચાલ થઈ જતો રહે.
તારો હાથી થાય છે.
એલા, એ કાળિયો મારો આશિક નથી.
એ ગૌરી, આ તો આના જોડે સેટિંગ થઈ ગયું.
હા, હું આન જોડે સેટિંગ થઈ ગયું, પણ આ હમજ તો નથી. તું સમજાઈ દે, તાર જો સેટિંગ શું?
જા હવે તું બીજી ગોતી લે, જા. જા ભાઈ,
મારે બીજી ગોતવાની
હા, તાર બીજી ગોતવાની.
હવે જા.
તો ફોનમાં કહેજે ને તાર બેનપણી બેનપણી.
સારું બતાય હશે તો.
હા, ચોક્કસ આવજે.
લીલી લીલી, અલ્યા લીલી, હાય લીલી માં જોડે આવીને બેહી છે. આ
હવે ખબર પડી હું છું?
ઓહો ઓહો ઓહો, મન તો લાગ્યું સપનું હોય યાર. લીલી, અલ્યા યાર, આ લીલી તો મારા સપનામાં જતી જ નહીં યાર. એક કામ કરું, હવે લીલી જોડે રાખડી જ બંધાઈ દઉં. હવે જાય સપનું બપનું બધું પૂછરામ બેહી ગયું. મને જવા દે હવે, એમની જોડે જ જવા દે.
ચાલ ને કે ફરવા જઈએ.
આ લુખ્ખો આવે છે આ બધું.
આવા દે, થાકેલો ઝૂકેલો ને થાકેલો. એને ભાઈ બધો તો ચેવો મોકલી દીધો નહીં.
હા,
બોલ્યા થાકેલા,
લીલી જોડે વાત કરવી.
બોલ મારા હામું બોલ.
મારા જોડે શું વાત કરી તારે?
તું મારા સપનામાં આવે લીલી,
હવે
માખ્યો માર, માખ્યો માર, એ માર
એટલે મેં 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 એક વિચાર કર્યો
શું?
બોલ.
કે હું તાર જોડે રાખડી બંધાઈ દઉં
હા,
તો તું મારી થવાની નહીં, મારા સપનામાં જતી નહીં, તો હું શું કરું? હું તારો ભાઈ જ બનું ને.
એટલે હું તારી બેન બનીશ?
ઓહો,
એ હિસાબથી તું મારા હાડો થયો લ્યા.
હાળો બાળો નહીં કહેવાનો ભાઈ, હું રાખડી બંધાવું છું.
બૂન કે તાર તાર બૂન થાય તો હું તાર શું થવું?
મારે તાર જોડે લેવા દેવાનું, મેં તો રાખડી બાંધ દે બન.
આ તો નેકર નહીં બાંધે જા, નહીં બાંધે જા, ભલે તાર સપનામાં આવતી જા.
આજે હું તને રાખડી જ બાંધી દઉં.
નહીં બાંધેલી મૂક ને.
ના.
કઈ બોધ્યા દે નહીં યાર.
એ હાડો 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 થાય તો કે હાડો તો ના થાય એમ કે.
ચાલ લાય, હું તને રાખડી બાંધવા આજે. આજથી તું મારો ભાઈ.
અને તું મારો હાડો હો. સુંદર લાલ તું મારો આજથી હો સુંદર.
પ્રેમ કરો ને તો વિચારીને કરજો, નકર માર જેવો વારો આવશે રાખડી બંધાવવાનો.
સુંદર જેવો આમાં સુંદર હો આજથી સુંદર.
મારો ભાઈ.
હા, હવે તો તું જાય સપનામાંથી.
એ સુંદર આવજે, પૈસા પૈસા જોઈતા તો કેજે હો.
જાને ભાઈ, તાર પૈસા તાર જોડે રાખ.
દેખાતો નહીં હવે એરિયામાં. નહીં બોલ બીજું હા શાંતિ બલા તલી હારો લુખો ડોહો.
ભાઈ બનાવી દીધો. હમ.
મારું હારું પેલી ગૌરી પેલાને લઈ ગઈ. આ કેટલા દાડા હું એની પાછળ દોડતો તો આ લુખ્ખો ડોહો છે આવ્યો.
એ કારિયા,
એ તો ચો જઈને આવ્યો? અને ચમ આ ઉતરી જેલી કઢી જેવું મોઢું લઈને આવ્યો છે?
હું તો લીલી જોડે રાખડી બંધાઈને આવ્યો. શું કરું યાર, તો મારા સપનામાં જતી નથી.
અલા એ
બાપા રે, હું તો કંટાળી ગયો.
તે રાખડી બોધે? અલા મેં તારા જેવો પહેલી વાર જોયો યાર, પ્રેમ કરતા રાખડી બોધાવે.
તારે યાર પેલી ભૂરાની થઈને બે આવીએ તો પછી આપણે હું ખોટા ખોટા સપના જોવાના, એના કરતા રાખડી બંધાઈ દેવી હારી યાર.
મારે એવું ડખો છો યાર.
તો તારે રાખડી બંધાઈ દેવી હતી ને.
હું તો ના બધા કોઈ દાડો ગમે તાર સેટિંગ કરવા ચાલે. પેલો ચોક જતો રહેતો એને છોડીને માર મેળ ના પડી જાય, માર મેળ પડી જાય હોય
અરે યાર, તારો તું તો કાર્ય હતો, મેળ પડી જશે. હું તો વોકો છું, મારો મેળ ચો પડવાનો યાર.
એ વાત સાચી. પણ ચોક હું કઈક કસલા કરું હે ને તાર માટે દુખી ના થાય. તો અમે તાર જો પેલી જમીન પડી છે ને, અમે વેકવા કાઢી. પેલો અમે ઓખો હે ને, ઓખો ઓખો ઓય ઓછો નહીં, વેચી મારીને બે ત્રણ કરોડ રૂપિયા આવશે ને તો ચાક મેળ પડી જાય. હું ભૂરાનો વાત કરું હે, એ કસલો કરીએ તો ટેન્શન ના લે.
હારું,
હેડ, મારે પણ ગોઠવતી હો ચોક.
હા હા ચોક્કસ. સારું,
આપણે બે વાઢા વાઢા,
વાટા વાટા
ચિંતા ના કરશે લુખાડો, આપણે બેન ચોક મેળ પડશે, ભગવાન માતાજી પાડશે.
જોઈએ હવે.
અલ્યા મારવાળી વળી મારવાળી. અલ્યા તમે પાછો
કાળિયા હા હજુ
મારો ભાઈ.
હા ભાઈ,
હાય my બુન.
મજા પાકા ભાઈ ના ઘટે કઈ કાર્યો કોઈ થાકેલો ગયા.
સેટિંગ થઈ ગયું તારું? આપણે થઈ ગયું તાર. હા, આ બે લુખાન જેમ ફરવા માંડ્યા.
અલ્યા કાળિયા તું અહીંયા જોયો જ નહીં તને.
આમ એ હું તમને શું કહું, હવે વાત કહું, તમે થોડો શેઠો ને બે બે ચક લુખાડો હવે વાય એટલે તારું કોમ પતાવીએ મારું પત.
હું બોલ આઈ આ તો માં સુંદર લાલ છે.
જો તું હે ને તારે ઓળખાણ હારી હારી છે. આ લુખાડો હે ને બે વીઘા જમીન છે, વેકાવાની છે, પૈસા હારા. તારે લાભ લેવો હોય ને, બે વીઘા જમીન છે વાળી, પૈસા હારા આવશે વાનો. પછી થોડો ટેડો હોય તો આપણે સમજાઈશું.
એ તેડો એના ભાઈએ તેડો.
કરા. એટલે આમ સીધો હે પણ ટેડો એટલે મગજથી.
હા, એ મગજથી ટેડો.
એટલે આપણે સેટલમેન્ટ કરાય, પૈસા આવશે.
ઓકે.
અને જો તમારા ધ્યાનમાં બૈરું બૈરું હોય ને તો કહેજો, આપણે પૈસા લઈ લઈ દઈશું.
હા, હુકા લુખા તારા માટે મેર પાડ દઈશું.
એની માટે તો અકોલા જવું પડશે.
એ ટકોલા ફકોલા જો જવું અહીંયા જઈશું, બરાબર ને?
અકો રૂપિયા આપીને લાવો તો અકોલા જવું પડે, અને મેળ પડાવો તો બાજુ ગામમાં છે, વાત કરું.
વાંધો નહીં. અને મારું ચોય પાડજો, મારું પાડજો.
તારે પાડીશું ના લુખાને પાડીશું, ટેન્શન ના લે હો.
બાજુના ગામમાં છે, હું કરું કે?
આવો અમારી બેનો મેળ પાડજો. હા, હેડો અમે જઈએ.
ચોક્કસ હો.
સારું હો, પેલું યાદ રાખજો.
હારું હારું, આવજો હો.
આવજો ભાઈ.
અરે સાચો.
આવજો.
આવજે બુન.
આવજે.
આવજો.
એ હાથ ના અડાડે.
ભૂરી.